સામાન્ય માણસ છો, મને ખ્યાલ છે. ચલો આગળ.
બરાબર છે, વાંધો નથી ને?
હા હા બરાબર. ના ના, કઈ વાંધો નહીં, કન્ટિન્યુ કરો, બોલો આગળ, તમે રજૂઆત જેવું કરો છો.
વીસી વેલાળા ગામની અંદર જે વીસી નું આઈડી છે, આઈડી વાળો માણસ મોરબીમાં રહે છે વર્ષોથી. અહીંયા એના નામે અધર કોઈ વ્યક્તિ આઈડી વાપરે, તલાટીની રહેમ નજર નીચે વાપરે, ગામના ગરીબ લોકો પ્રધાનમંત્રી આવાસ માટે ફોર્મ ભરે, એ ફોર્મ ભરવા જાય તો એ જેટલા ભાજપ સાથે મળેલા હોય એના ફોર્મની એન્ટ્રી કરવાની, ભાજપ સાથે નથી મળેલા એના ફોર્મની એન્ટ્રી નહીં કરવાની.
બરાબર.
બરાબર છે? આ લાઈવથી વાંધો હોય તો તમારી નીચેના અધિકારીઓ જે કાંડ કરે છે એનાથી બી વાંધો હોવો જોઈએ તમને.
ના ના, તમે તમે જે પણ અત્યારે રજૂઆત કરી કે આ પ્રકારની ત્યાં ગેરરીતિ થાય છે, જે પણ મારી વાત સાંભળો, એના એના આધાર પુરાવા સાથે તમે મને અરજી આપી દો.
હા, હું હજી એનાથી આગળ કહું છે, મારી વાત સાંભળો તમે.
એની કોઈ વિડીયો ક્લિપ હોય કે એનો કઈ તમારી પાસે જે પણ એનો
તમે તપાસ કરો આઈડી ધરાવનાર વ્યક્તિ ક્યાં રહે છે.
હા, તમે વિગત આપશો તો હું તપાસ કરું.
મારી ફરિયાદ છે ને તમને, મેં તમને હું આપું છું આમાં વિગત.
હા હા, લખીને આપી દો. આપ
બીજી વાત સાહેબ, એની સાથે સાથે એક એક મિનિટ સાહેબ, મારી વાત સાંભળી લ્યો.
આપ અવાજ અવાજ નીચો રાખો, શાંતિથી.
મારો અવાજ જ એટલો છે, અવાજ જ એટલો છે, બરાબર છે?
મને સંભળાય છે, મને સંભળાય તો થોડો ઓછો કરો, થોડો ઓછો કરો, શાંતિથી વાત કરો સભ્યતા,
અવાજ એટલો જ છે.
પણ અવાજ સાથે તમે શું,
શાંતિથી.
અવાજ આને કોઈ તકલીફ છે આપને?
તમે રજૂઆત તો લેખિત આપો ને.
આ ઓફિસ છે, બરાબર, આપણું શાક માર્કેટ નથી, બરાબર, શાંતિથી વાત.
અચ્છા, તો શું છે ઓફિસ છે? તો આ ઓફિસની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના ગરીબો લૂંટાય છે. આ લૂંટાવા માટેની ઓફિસ છે. શાક માર્કેટમાં કોઈ લૂંટાતું નથી મિસ્ટર.
આ તમારી કોઈ આ તમારી કોઈ તમારી કોઈ દલીલ નથી.
આ ઓફિસમાં લૂંટાય છે લોકો. એવી વાત તમે કરો, શાક માર્કેટમાંથી અમે જાહેર જીવનમાં છીએ. તમે તો ત્રણ દી રોકાણ જતા રહેવાના છો. અમે અહીંયા લોકો માટે લડીએ છીએ વગર પગારે. તમે પગાર લ્યો છો મિસ્ટર. એટલે શાક માર્કેટ વાળી વાત ફરી વાર નહીં કરતા મારી સામે.
એટલે વિડીયો રેકોર્ડિંગ કર, આપણે એમને લાઈવ કર.
અરે આને કેવા છોકરો કરશે તમારું લાઈફ?
ના ના, એ કરે છે વિડીયો ઉતારો.
એવી વાત કરો છો, શાક માર્કેટ નથી એટલે સૌથી વધારે લોકોને લૂંટવાનું સુરેન્દ્રનગરમાં કામ કર્યું હોય ને તો આ ઓફિસની અંદરમાં કામ કરતા વીસી હોય, ટીડીઓ હોય, લોકોની ફરિયાદ સાંભળતા નથી સાહેબ.
ઓકે ઓકે, હવે તમે જે બોલો બોલો. ચાલુ કરો, ચાલુ કરો. આ ઓફિસની અંદરમાં તમે રજૂ તમે રજૂઆત આપો પછી થાય ને.
એટલા માટે અહીંયા આવવું પડે. તમને હું એક પછી એક રજૂઆત કરતા જાવ તમે.
હા, તમે મને પહેલી વાર
રાજુભાઈ,
મને મને લેખિતમાં નથી, હું લેખિત આપી દઈશ, તમે મૌખિક હું બોલું છું તમે લખતા જાઓ.
મળો છો. મૌખિક મૌખિક કઈ ના થાય, સરકારમાં મૌખિક કોઈ વસ્તુ નહીં થતી.
મને લખીને આપો કે મૌખિક રજૂઆત સાંભળવામાં નહીં આવે, લખીને આપો.
મારે મારે લખવાનું કઈ નથી.
મને લખીને આપો મૌખિક રજૂઆત નહીં સાંભળવા.
મારે
ડેપ્યુટી ડીડીઓ શાહ સાહેબ એવું કહે છે કે મૌખિક રજૂઆત સરકારી ઓફિસમાં સાંભળવામાં નહીં આવે.
તમે
વાત સાચી?
લેખિતમાં તમે આપો તો ના, મૌખિક સાંભળીશું.
તમે એવું કહો છો કે મૌખિક સાંભળવામાં નહીં આવે,
ચલો બોલો, ચલો
તો શું કામ ના પાડો છો? લખો, હું બોલતો યાદ રહી જશે તમને.
લખીને આપો તો હું જોઈ લઈશ, મૌખિક હું મૌખિક સાંભળીશ.
એક મિનિટ, મૌખિક હું બોલું છું, તમે
પેલા વર્તન, તમારું વર્તન યોગ્ય કરો
એક
સાહેબ, અરે વર્તન તમે અમને શીખવશો વર્તન.
તમે. આ રીતે અમે નથી
રાજુભાઈ, એક મિનિટ, એની
એક
શીખવતા.
ભૂલ, એની ભૂલ તમે ના સાહેબ પાડી ને
મિનિટ એક મિનિટ, નહીં નહીં, એ વર્તન શીખવવા આવ્યા છે આપણને.
શું તમે મૌ સરકારમાં કોઈ પણ કાર્યવાહી કરવી હોય તો મૌખિકના બદલે લેખિતમાં હોય તો સારું રહે, બરાબર?
કેમેરો, રીલ્સ, વિડીયો. એક મિનિટ, એક એક જ મિનિટ, એક જ
આપો જે બી પુરાવા સાથે આપો.
મારી વાત એક મિનિટ, એક મિનિટ, હું હું કહું એટલું સાંભળો છે.
હા બોલો, હા બોલો બોલો.
અહીંયાથી તમે જે વાતો કરો છો ને, હું તમે બે હામ હામ આક્ષેપનો કોઈ મતલબ નથી.
હું આક્ષેપ કરતો જ નથી.
ડેપ્યુટી ડીડીઓ તરીકે તમે અહીંયા બેઠા છો, હું તમને મૌખિક રજૂઆત કરવા, ફરિયાદ કરવા આવ્યો છું, તો આ ફરિયાદ તમે લેશો કે નહીં?
હા ઓકે, બોલો. મૌખિક કઈ રીતે લઉં? મૌખિક કઈ રીતે લેવાની મને કહો, મારે કોઈ સિસ્ટમ બતાવો, મૌખિક ફરિયાદ લેવાની કઈ રીતે?
સાહેબ, સિસ્ટમ શીખી લેજો. કોઈ માણસ મૌખિક રજૂઆત કરે, અધિકારીએ નોટ કરવાનું હોય, બરાબર છે?
હા બોલો, ચલો. હા હા ચલો બોલો.
કઈ રીતે ડેપ્યુટી ડીડીઓ બન્યા છો તમે?
હા ચલો બોલો.
સિસ્ટમને શીખવાડો છો.
હા વેરી ગુડ, સરસ.
મૌખિક રજૂઆત કોઈ માણસ, એક મિનિટ, મૌખિક રજૂઆત કોઈ માણસ કરે તો અધિકારીએ એને નોટ કરવાનું હોય સાહેબ.
હજી બોલો બોલો.
તમે નોટ કરાવો કોઈ પાસે.
હા બોલો. ઓકે, મૌખિક રજૂઆત કરે તો.
હું કરું છું સાહેબ મૌખિક રજૂઆત, તમે નોટ કરાવો કોઈ પાસે.
હા તો બોલો બોલો. નોટ થાય છે, ઓડિયો વિઝ્યુઅલ થાય છે, તમારે લખવાની જરૂર નથી, લખવાની જરૂર નથી, બધું ઓન રેકોર્ડ છે.
ભાઈ, એક એક માણસને બોલાવીને નોટ કરાવો સાહેબ. સાહેબ, મેં રજૂઆત કરી છે, એ રેકોર્ડમાં મારે બી જોઈએ છે. મેં આટલી રજૂઆત કરી, એ એ તો નીકળી જશે.
અરે તમારું તમારું બી રેકોર્ડ થાય છે ને, શું કામ નીકળે
એ મારું રેકોર્ડ છે,
તમે ના તો
છે?
એક મિનિટ, મારું રેકોર્ડ છે કે એ
પાડી.
રજૂઆત હોય કરો, રજૂઆત હોય કરો તમે, બીજી બધી વાત જવા દો.
અધિકારીની ચેમ્બરમાં ચાલશે ખરું સાહેબ? સાહેબ, મારી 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 જે રજૂઆત છે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, આવી જશે,
કેમ આટલો સાહેબ તમે ઈગોથી વાત કરો? અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
અરે ભાઈ, ઈગોથી કોણ વાત કરે છે ને
બધું આવી જશે સાહેબ.
અરે તમે ચોખ્ખું, હા તમે ચોખ્ખી
બધું ક્લિયર થશે.
સાહેબ, મારી મૌખિક,
ના પાડી.
મારી વાત સાંભળો, ઈગોથી વાત હું કરતો હોઈશ ને
સાહેબ સાહેબ મારી એક મિનિટ, એક
અરે તમે ચોખ્ખું ના પાડ્યું કે મારી
મારી
મિનિટ,
ઓફિસમાં
મારી વાત
મારી
વિડીયો નહીં ચાલે.
સાંભળો.
વિડીયો તમે શરૂઆત
મારી મૌખિક રજૂઆત છે સાહેબ.
હું હજી કહું છું, હું હજી કહું છું, કોઈ પણ વ્યક્તિની પરમિશન વગર વિડીયો રેકોર્ડિંગ કરવું એ યોગ્ય નથી.
તમે કરી સાહેબ. હા સાહેબ, અમારી વાત
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
છતાં તમારી ઈચ્છા હોય તમે કરો, મને કોઈ વાંધો નથી,
ના પાડી
આ વિડીયો, એક મિનિટ, એક
બરાબર?
સાહેબ, તમે
મિનિટ,
અને હું પણ કરું છું,
પેલા
દીપકભાઈ, એક મિનિટ, આ
સાંભળો, હું પણ કરું છું.
હા કરો,
વિડીયો,
આ વિડીયો રેકોર્ડિંગના
ઓકે ઓકે.
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક
આધારે જે લાગશે કે ભાઈ મેં તમારી જોડે ઈગોથી વાત કરી
હા તમે ખરા
સેકન્ડ,
તો મારી પર એક્શન લેવાશે.
બદલ
એક સેકન્ડ.
ઓકે, જે થશે
કઈ કઈ
સાહેબ, સાહેબ, વિડીયો ચાલુ છે ને કહું છું કે એક્શન ની ખીલી મારી દેજો.
તમે રજૂઆત કરો. શેની ખીલી?
એક્શન એક્શન લેવા છે એમ કીધું ને. આ વિડીયો લાઈવ ટોટલી ઓફિસમાં લાઈવ થશે, જેને જ્યાંથી ખીલી મારવી હોય ત્યાં મારી દે.
મારી પર કહું છું, મારી પર કહું છું. અરે અરે
અને કાયદો તમે અમને શીખવાડશો, અમે પણ એલએલબી કરીને આવ્યા છીએ, સીધા મંજીરા વગાડતા વગાડતા નથી આવ્યા, ભજન મંડળી હકાવતા નથી, બરાબર છે? આપે જે શાક માર્કેટની વાત કરી ને, તમે એવું કીધું કે આ શાક માર્કેટ નથી,
તમે શાક માર્કેટ વિશેની વાત કરો, અમે અમે જાહેર જીવન સાથે જોડાયેલા લોકો ને તમે આવી રીતે આવું હર્ષ કરવું ન ચાલે ને સાહેબ.
વાત કેવી રીતે કરવી ને આ પહેલા તમે શીખી જજો, તમે શીખી જજો વાત કેવી રીતે કરવી.
જાહેર જીવન.
મૂળ વાત સાહેબ એ છે, મારી મૌખિક રજૂઆત છે કે ભાઈ વીસી જે જે ગામના છે, કાં તો ફોર્મ ભરવા કોઈ આવે છે સાહેબ, તો એની પાસેથી પાંચસો રૂપિયા, બસો રૂપિયા, હજાર રૂપિયા ઉઘરાવે છે.
હા હા બોલો બોલો. હા બોલો. હમ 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 ગામનું નામ બોલો અને એ જે તે તાલુકાનું નામ.
આજ દિવસ સુધી આપની લખતા જાઓ.
વેલાડા ધ્રા,
હું તમને એ તો કહું છું, નોટ કરો ને, મારી ફરિયાદ છે, તમે નોટ કરો.
હા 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 બોલો, ચલો. હા બોલો.
વેલાડા ધ્રા, તાલુકો મૂળી.
ગામ કયું?
વેલાડા વે મૂળી,
વેલાડા, તાલુકો વેલાળા.
અડા અડા બેલાડા
વેલાડા અને ધ્રા, વેલાડા.
ઓકે, વેલાળા. પણ તમારા તરફથી રજૂઆત મને અત્યારે
આપણે લેખિતમાં
અત્યારે આપે છે, હા, તમને લેખિત આપે છે, તમે ઓછી એક એક મિનિટ લેતા આવે છે, તમે નોટ કરી લ્યો, અથવા તો તમે લખીને આપો, મને આ રજૂઆત મળી છે, વળતા સહી કરી નાખો.
આપી દો, લાવો. આ બોલ્યું છે. હા લાવો ને, આપી દો, કશો વાંધો નહીં.
એક મિનિટ, એક મિનિટ, આમાંથી થાય છે શું એ કહું છે, આ નુકસાન ક્યાં છે, અમારી પીડા ક્યાં છે એ કહું છું તમને.
હમ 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 હમ
આમાં વ્યક્તિગત નથી, અમારે કોઈ એના વિશે જોડે વાંધો નથી, ગામના કોઈ બીજા લોકો જોડે વાંધો.
હમ
પીડા એ છે સાહેબ કે આ લાયક લોકો હતા.
જો પહેલી વસ્તુ, તમે આમાં જે ટાઇટલ માર્યું છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગેરરીતિ બાબત, એટલે આની એક જાણ ડાયરેક્ટર સાહેબને કરવાની.
પણ મને સાંભળો તો ખરા, ક્યાં કરવાની છે હું જાણું છું સાહેબ, પણ આની તકલીફ ક્યાંથી થાય છે, આના બીજ ક્યાં રોપાણા છે એની વાત કરું છું, બરાબર છે?
હમ હા બોલો. હમ
કાંડ ગમે તે થયો છે.
હમ હમ
આજે વેલાળા ગામની અંદર જે આ વીસી ફોર્મ કોણ ભરે છે, ત્યાં એન્ટ્રી કોણ કરે છે? ડેટા એન્ટ્રી વીસી કરે છે.
હમ હમ
રજૂઆત પંચાયતમાં તલાટીને ગામના લોકો કરે કે ભાઈ, અમને પ્રધાનમંત્રી આવાસ યોજના મુજબ અમારું ઘર બનવું જોઈએ, અમને મકાન મળવું જોઈએ.
હમ
ત્યારે રજૂઆત એ લોકોએ કરી તો માનો સો લોકોએ કરી, એમાંથી માત્ર સત્તર લોકોના ફોર્મ મંજૂર થયા.
હમ હમ
સત્તર લોકો કોણ હતા સાહેબ?
હમ
જે સત્તરેય લોકો સરપંચના પરિવારના સરપંચના પરિવાર સાથે સરપંચ સાથે મળેલા અથવા તો જેને તલાટી સાથે સારા સંબંધો છે યા તો બારના પાછળથી કોઈએ કઈ વહીવટ કર્યો છે, બરાબર છે?
હમ હમ
સત્તર લોકોના ફોર્મ મંજૂર છે. આ ચાર લોકો એવા છે જેના નામે જમીન નથી, આ ચાર લોકોને પાકી દિવાલ નથી, તેમ છતાં ટોટલ ક્રાઇટેરિયાની અંદર આ લોકો આવે છે. તેમ છતાં આ બે હજાર ચોવીસ પચીસ વાળી યોજનામાં આ લોકોના નામ નીકળી ગયા. નામ નીકળ એક મિનિટ, એક મિનિટ સાહેબ.
હા, એક જ મિનિટ. હવે આ કન્ટિન્યુ કરો. મતલબ આ ચાર વ્યક્તિ એવા છે ખરેખર લાભને પાત્ર છે, છતાં એમને અપાતો નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
દરેકે દરેક પાત્રતા ધરાવે છે, દરેકે દરેક પાત્રતા ધરાવે છે.
સિમ્પલ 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 વન લાઈનમાં, બરાબર? ઓકે, જો હવે આની માટે છે ને તમે આમને લાભ અપાવવા માટે તમારે ડીઆરડી રજૂઆત કરવી પડશે. વીસીના જે પ્રોબ્લેમ છે, તો વીસીને જે કીધું કે એક ગેરંટી કરે છે, એવું મારા અંદર હું જોયું છે, પણ આમને લાભ ખરેખર પાત્ર છે
હમ હમ એ એ એ અમને બી ખબર છે, પણ એ સાહેબ અત્યારે સમજો ગાંધીનગર છે, બરાબર છે?
કોણ?
ડીઆરડીએ અત્યારે અહીંયા હાજર નથી.
હા, એ તો સર તમે સોમવારે સોમવારે હશે સર તમે.
સાંભળો સાંભળો, પણ પણ આ પ્રશ્ન ક્યાંથી જોઈએ તો ત્યાં જશું સાહેબ, એને લાભે અપાવી દઈશું. એ તો સમજે અમારું રોજ આ જ કામ કરીએ છીએ.
હમ
જ્યાં પીડા લોકોની ભેગી થાય ને ત્યારે ઓફિસમાં આવીને આક્રોશ ઠાલવીએ છીએ. અમે જોઈએ છીએ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી સહન કરીએ.
હમ હમ
આ ચાર લોકોને લાભ અપાવશું, પણ આ જેના કારણે રહી ગયા સાહેબ, એ વીસી ના કારણે રહી ગયા, એટલે આ ઓફિસે અમારી ફરિયાદ છે.
હા, સમજી ગયો, સમજી ગયો.
બીજી વાત સાહેબ કે જેટલા બી વીસી છે, ખાસ નોટ કરજો, અમે એવું નથી ઈચ્છતા કે અમારા ઓફિસ ઉપર કોઈ એલિગેશન વારંવાર કરવા પડે.
હમ હમ
જેટલા પણ મૂળી તાલુકામાં વીસી છે સાહેબ, જ્યારે પણ ફોર્મ ભરવાના હોય છે ત્યારે દરેક વ્યક્તિ પાસે બસો, ત્રણસો, ચારસો, અત્યારે સરગવાના ફોર્મ ભરાના છે પાંચસો થી વધારે રૂપિયા લેવામાં આવ્યા.
હમ
જે એક પ્રિન્ટે પાંચ રૂપિયા લેવાના હતા, એના બદલે બે ફોર્મ લૂંટે છે. એ એક સેકન્ડ સાહેબ, અત્યારે હું તમને કરું છું, તમારી ટીડીઓ ને સમજો,
ટીડીઓ રજૂઆત કરી છે આ બાબત? એટલે ટીડીઓ ને કહું છું.
પણ ટીડીઓ તો સાહેબ હાજર જ નથી હોતા,
ટીડીઓ બદલી થઈને પાછા પાંચ દિવસ પહેલા આવ્યા સમજો.
ના ના, ચાર
આની પહેલા ટીડીઓ હતા, એમાં ટૂર થઈ ગઈ છે.
હાજર નતા હોય સાહેબ, તાલુકો નહીં આવે.
ત્રણ ચાર મહિના, ચાર મહિના તો મને ખ્યાલ છે.
અરે ટીડીઓ માં જો હિંમત હોય તો તલાટી વેલાળા ગામના રોજ બપોરે એક વાગે આવે છે, એટલે એને અગિયાર વાગે દસ વાગ્યાનો ટાઈમ છે. હિંમત હોય તો દસ વાગ્યાના ટાઈમે બોલાવી લે. રોજ ડેઈલી સાહેબ એક વાગે આવે છે, સાડા બારે આવે છે.
આ બધી રજૂઆતો જે છે તલાટીની કે વીસીની, જે પણ એમની ઇરેગ્યુલરિટીઝ હોય કે અનિયમિતતા હોય, બરાબર, એકવાર પ્રાઇમરી તમારે ટીડીઓને ધ્યાને મૂકવું જોઈએ. છતાંય એક્શન ન લે તો એની સાથે તમે રજૂઆત કરો. હું ટીડીઓ પર પણ એક્શન લઈશ. તમે સીધી વસ્તુ જે જે આયા જે હાયરાર્કી છે એ ફોલો કરવી.
સાહેબ ડીડીઓ ઓફિસની અંડરમાં ટીડીઓ ઓફિસ આવશે?
શું કહો છો?
ડીડીઓ ઓફિસની અંડરમાં ટીડીઓ કામ કરશે?
હા હા, કરશે જ ને.
તો ટીડીઓ થી જ્યારે સોલ્યુશન નથી આવતું ત્યારે તો ડીડીઓ ઓફિસમાં રજૂઆત આવ્યા છે.
પણ એ પણ એ જ કહું છું, ટીડીઓને જ્યારે તમે રજૂઆત કરી અને સોલ્યુશન ના આવ્યું હોય તો અહીંથી એક્શન લેવાના થાય.
આપને નાયબ ડીડીઓ રજૂઆત કરવા આવ્યા છે.
જ્યારે.